નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2025ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુની બજાર 4200 સુધી જોવા મળી રહી છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે વધારો જોવા મળી રહ્યો છે અને બજાર 4000 પ્લસ નોંધાઈ રહી છે. એરંડામાં પણ સામાન્ય સુધારો છે, તેમજ ઈસબગુલના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2700થી 4200 રૂપિયા, રાયડો 1042થી 1125 રૂપિયા, એરંડા 1225થી 1285 રૂપિયા, રચકા બાજરી 540થી 641 રૂપિયા, ઈસબગુલ 2000થી 2350 રૂપિયા અને બાજરી 525થી 571 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.